Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં આવનારા દિવસોમાં જગન્નાથ રથયાત્રા અને મહોરમ પર્વ આવનાર છે, જે અનુસંધાનને આજરોજ વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા અને પોલીસ ભવન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર હતા અને વડોદરા શહેરના મેયરશ્રી પણ હાજર હતા.
સમિતિની બેઠક રાખવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ સમાજને રથયાત્રા અને મોહરમ પર્વ નિમિત્તે શું સૂચન આપવામાં આવ્યા છે?
આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા 7 તારીખે પરંપરાગત રીતે 43 વર્ષ નીકળે છે અને એ રથયાત્રા ઇસ્કોન મંદિરના આયોજકો દ્વારા ઇસ્કોન મંદિરથી રેલવે સ્ટેશન અને રેલવે સ્ટેશનથી એનો પ્રારંભ થશે તો રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર, સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર, નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર અને કેવડાબાગ ખાતે બરોડા હાઈસ્કૂલ ખાતે સંપૂર્ણ સંપન્ન થશે. આજના શાંતિ સમિતિ બોલાવવાનો અર્થ એ જ હતો કે ભાઈ, તમામ વડોદરા શહેરના તમામ કોમ, તમામ જ્ઞાતિ અને એમના આગેવાનો આપણે આ સંકલનમાં રહે, એમના સજેશનો ખાસ કરીને નાગરિકોના અને એમને દર્શનમાં પડતી મુશ્કેલીઓ અથવા એના માટે આપણે વધુ સારી વ્યવસ્થા કઈ રીતે કરી શકીએ અને સુરક્ષા અને સલામતીને ધ્યાને રાખીને આપણે વધુ અસરકારક કામગીરી કઈ રીતે કરી શકીએ એના માટે માનનીય મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને તમામ જ્ઞાતિના આગેવાનો સાથે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી કોમર સાહેબ અને તમામ અન્ય ડીસીપી લેવલના અધિકારીઓ સાથે આ બેઠક કરવામાં આવી છે. અને એમાં માન્ય ધારાસભ્યશ્રીઓના સજેશનો લેવામાં આવ્યા અને મેયરશ્રીના પણ કેટલાક સજેશનો પણ હતા અને વીએમસીના કેટલીક સમસ્યાઓ પણ હતી, તો એ કઈ રીતે આપણે એનો સમાધાન કરવું અને એના વધુમાં વધુ સારી રીતે ભગવાન જગન્નાથશ્રીની યાત્રાનો સામાન્ય પ્રજા દર્શનનો લાભ લે અને કોઈ પણ જાતના અડચણ વગર, કોઈ પણ જાતની મુશ્કેલી વગર આ રથયાત્રા સંપન્ન થાય એ માટેના પ્રયાસોના ભાગરૂપે આજે આપણે આ શાંતિ સમિતિ બેઠક બોલાવવામાં આવેલી. સાથે સાથે 17 તારીખે મુસ્લિમ તહેવાર આવે છે, તાજિયાનું વિસર્જન છે, એમના પણ 7 તારીખ કે 8 તારીખથી સ્થાપન ચાલુ થઈ જશે, તો એ બાબતે પણ આપણે શું શું કાળજી રાખવી અને શું શું વ્યવસ્થા કરવી એ બાબતે પણ એમના આગેવાનો સાથે પણ ચર્ચા કરવામાં આવી. અને ટૂંકમાં પરિણામ સ્વરૂપ આપણે બંને તહેવારો ખૂબ સારી રીતે ખૂબ સરળતાથી સલામતી અને આની વ્યવસ્થાના ભાગરૂપે જેટલી ખૂબ સારી વ્યવસ્થા એ વ્યવસ્થા કેવી રીતે ગોઠવી શકીએ એ બાબતે તમામ મુદ્દાઓને આવરીને આજે આ બેઠક લેવામાં આવેલી અને દરેક કોમના આગેવાનો, ધારાસભ્ય, મેયરશ્રી હાજર રહ્યા અને એમના સજેશનો પણ અમને ખૂબ સારા એવા મળ્યા અને આપના માધ્યમથી વડોદરાની જે સંસ્કારી નગરીનું જે આપણે બિરુદ મળેલું છે એ ધ્યાને રાખીને આપણે ખૂબ સારી રીતે આ જગન્નાથ યાત્રા પરિપૂર્ણ કરીશું એવી અમને સંપૂર્ણ ખાતરી છે.
સાહેબ, પોલીસ બંદોબસ્ત.
કમિશનર તરફથી મિટિંગ રાખવામાં આવેલી છે અને આપ લોકોની ચેનલ દ્વારા હું જણાવવા માંગુ છું કે જે મિટિંગના અંદર રથયાત્રાને જે નીકળનારા છે એમની સ્વાગત અને એમનું રૂટ એ બાબત સર કમિશનરશ્રીએ માહિતી આપી છે અને દરેક જગ્યાએ સ્વાગત થશે એવું પણ નક્કી કરવામાં આવ્યું છે. તાજિયાની હમણાં કોઈ વાત થઈ નથી, પણ એટલું કહેવા માંગીશ કે તાજિયા અમારા તાજિયા કમિટીએ નક્કી કરેલું છે કે 7મી તારીખે અગર જો ચાંદ થયો તો વાત અલગ છે અને 7મી તારીખે ચાંદ ના થયો ને એક સાથે જો દિવસ આવશે તો તાજિયા કમિટી તાજિયા એક દિવસ પછી બેસાડશે, એ અમે નિર્ણય કરેલું છે તાજિયા કમિટીએ.
Vadodara police commissioner Shri દ્વારા એક 43મી ભગવાન જગન્નાથની રથયાત્રા જ્યારે સમગ્ર શહેરની અંદર, વિસ્તારની અંદર જ્યારે ફરવાની છે ત્યારે આજે શાંતિ સમિતિની બેઠકનું એક આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે જે રીતે શાંતિ સમિતિની બેઠક થાય છે તે રીતે શાંતિ સમિતિની બેઠકની અંદર દરેકે પોતપોતાના સુઝાવો આપ્યા છે કે વડોદરા શહેરની અંદર શાંતિ કેવી રીતે સ્થપાય, એક ભાઈચારાની ભાવના કેવી રીતે થાય, એનો આજે પોલીસ કમિશનરશ્રીની બેઠકની અંદર અમે સૌએ પોતપોતાના સૂચનો કર્યા હતા. પોલીસ કમિશનર સાહેબે પણ જે પોતાના સૂચનો જે જે સ્વીકારવા જેવા હતા તમામ સૂચનો સ્વીકારી અને શાંતિથી આ રથયાત્રાનો આપણો તહેવાર છે એ શાંતિથી સંપન્ન થાય એના માટેની આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાહેબ, જે એ દિવસે અગર રથયાત્રા છે એમાં મોહરમ પર્વનો બી તહેવાર છે, એમાં શું નિર્ણય લેવામાં?
મોહરમની તો તહેવાર છે તે દિવસે એમનો મોહરમનો પહેલો દિવસ છે, એટલે મુસ્લિમ સમુદાયના જે લોકો હતા, આગેવાનો હતા, એ લોકોએ પોતે જાતે સ્વીકારીને એવું કીધું કે જે સાતમી જે તારીખે આપણી રથયાત્રા છે એના 2-3 દિવસ અગાઉ એમને પોતાના તાજિયાનું લઈ અને તે દિવસે વરઘોડો કાઢશે. એટલે વડોદરાના મુસ્લિમ પરિવારો પણ આજે શાંતિ સમિતિની બેઠકની અંદર ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો છે. તમામને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. વિરેન રામી.